નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24x7 LIVE.
ભારતીય કિસાનસંઘના ગુજરાત પ્રદેશના પૂર્વઅધ્યક્ષ અને રાષ્ટ્રીય પૂર્વ મંત્રી શ્રી અંબાલાલભાઈ પટેલની પ્રાર્થના સભા ગાંધીનગર બલરામ ભવન ખાતે યોજાઈ. ભારતીય કિસાન સંઘની સ્થાપના 4 માર્ચ 1979થી સતત સક્રિય રહી રાત દિવસ જોયા વગર ગુજરાત રાજ્યમાં જેનું મોટું યોગદાન રહેલ અને જીવનભર બલરામ પરિસરને પોતાનો નિવાસ વ્યવસ્થા માની ગુજરાતમાંથી કોઈ પણ ખૂણાથી આવતા ખેડૂતને ન્યાય મળે તે માટે સતત પ્રયત્નશીલ રહેતા તેમજ દેશભરમાં ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી સુધીની જવાબદારી નિભાવેલ અરવલ્લી જિલ્લાના મહાદેવપુરાના વતની શ્રી અંબાલાલભાઈ મેઘજીભાઈ પટેલ, જેઓ તાજેતરમાં સ્વર્ગવાસ થયેલ, જેની પ્રાર્થના સભા આજરોજ ગાંધીનગર બલરામ ભવન ખાતે રાખેલ, જેમાં રાષ્ટ્રીય મહામંત્રી શ્રી મોહિની મોહન મિશ્રા તેમજ સંગઠન મંત્રી શ્રી ગજેન્દ્રસિંહજી, પ્રદેશ અધ્યક્ષ શ્રી જગમલભાઈ આર્ય અને પ્રદેશ મંત્રી શ્રી આર કે પટેલ અને ઉપાધ્યક્ષ શ્રી શામળ કાકા તેમજ મહિલા સંયોજકો શ્રી કલ્પનાબેન અને રાધાબેન ભુરિયા સાથે પ્રદેશના હોદ્દેદારો અને ગુજરાતભરમાંથી કાર્યકરો ઉપસ્થિત રહી તેમના કાર્યોને બિરદાવી અને એમના પરિવાર પર આવી પડેલા આપત્તિનો સામનો કરવા પરમ કૃપાળુ પરમાત્માને શક્તિ અર્પી તેવી શ્રદ્ધાંજલિ પાઠવેલ હતી. આજ રોજ ગુજરાત રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ સાથે પૂર્વ કેબિનેટ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ પાઠવેલા હતા અને ભારતીય કિસાન સંઘ માટે કરેલ કાર્યવાહીને બિરદાવેલ હતા. બલરામ ભગવાન કી જય, વંદે માતરમ, ભારત માતા કી જય. દિનેશ પી પટેલ, પૂર્વ મંત્રી શ્રી, ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા અને ચાર તાલુકા મંત્રી શ્રી, કચ્છ કડવા પાટીદાર સમાજ. GPMC News 24x7 LIVE.